આજથી એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં એફઆઈ બીકોમના ક્લાસ રેગ્યુલર શરૂ થતા નવા વિદ્યાર્થીઓને એજીએસયુ દ્વારા આવકારવામાં આવ્યા હતા એમએસ યુનિવર્સિટીના કોમર્સના પ્રથમ વર્ષમાં એડમિશન લેનાર વિદ્યાર્થીઓના આજથી એફઆઈ બીકોમના અભ્યાસક્રમનો પ્રારંભ થયો હતો ત્યારે કોલેજમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એજીએસયુ વિદ્યાર્થી સંગઠન દ્વારા નગારા તેમજ કંકુ ચાંદલો કરીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું તો બીજી તરફ કોલેજના પ્રથમ વર્ષમાં એડમિશન મેળવનાર વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશીનો આનંદ જોવા મળ્યો હતો ઓલ ગુજરાત સ્ટુડન્ટ કે જો રેગ્યુલર તો किया गया और साथ ही साथ में जो ऐसे नए विद्यार्थी थे उनके माथे पर तिलक किया गया जो हमारी परंपरा है और, और हमारा रिवाज है और विद्यार्थियों को एक वचन भी दिया गया कि आने वाले साल में जब तक वो कैंपस में रहेंगे तो एजुकेशन के फील्ड से लेकर कैंपस के फील्ड तक उनको हर एक जो मदद है वो एजी संगठन के द्वारा की जाएगी